નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના 6 મોટા સમાચાર વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજની પહેલી ખબરની વાત કરીએ તો ઈ કેવાયસી બન્યું છે ફરજિયાત. જો તમે ઈ કેવાયસી નહીં કરાવો તો 2000 રૂપિયાનો હપ્તો બંધ થઈ જશે. મિત્રો, Pm kisan સન્માન નિધિ યોજનાના ખેડૂતો માટે અને લાભાર્થીઓ માટે મહત્વના મિત્રો સમાચાર સામે આવ્યા છે. Pm kisan સન્માન નિધિ યોજનાના 16મા હપ્તા માટે ઈ કેવાયસી ફરજિયાત કરવામાં આવ્યું છે. ગુજરાતમાં 21 ફેબ્રુઆરી સુધી કેવાયસી ઝુંબેશ ચાલશે. ગ્રામ સેવક, તાલુકા વિકાસ અધિકારી તથા જિલ્લા કક્ષાએ જિલ્લા કૃષિ અધિકારીની કચેરીમાં ફેસ ઓથેન્ટિકેશન દ્વારા ઈ કેવાયસી કરાવી શકાશે અને મિત્રો મોબાઈલ એપ્લિકેશન દ્વારા પણ ખેડૂતો ઈ કેવાયસી કરી શકશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 16 ફેબ્રુઆરીએ ખેડૂતો રાજ્યમાં કરશે રસ્તા રોકો આંદોલન. ખેડૂતો હવે પોતાની માંગ પૂરી કરાવવા માટે સરકાર સામે આરપારની લડાઈના મૂડમાં છે. સંયુક્ત કિસાન મોરચા અને કિસાન મજદૂર મોરચા સહિત 26 ખેડૂત સંગઠનોએ 13 ફેબ્રુઆરીના રોજ દિલ્હી કૂચ કરવાના એલાન બાદ હવે 16 ફેબ્રુઆરીએ ભારત બંધનું એલાન કર્યું છે. બીજી તરફ સંયુક્ત કિસાન મોરચાના આદેશને પગલે ગુજરાતના ખેડૂતો દિલ્હી નહીં જાય, પણ ગુજરાતમાં જ 16 ફેબ્રુઆરીએ વિવિધ સ્થળોએ રસ્તા રોકો આંદોલન કરશે. હાલ વિરોધ પ્રદર્શન કરવા માટે તૈયારીઓ થઈ રહી છે. આ ઉપરાંત મિત્રો ગામડા બંધનું એલાન કરવામાં પણ આવ્યું છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં સ્માર્ટ મીટર લગાવવાનું શરૂ. ગુજરાતની વીજ વિતરણ કંપનીઓ તેમના પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત સ્માર્ટ મીટર લગાડી રહી છે, જેના કારણે વીજળીનો વેડફાટ ઘટશે. આ પ્રોજેક્ટ અંતર્ગત ગુજરાતમાં 2025ના અંત સુધીમાં મિત્રો 1.30 કરોડ વીજ જોડાણ ધારકોને સ્માર્ટ મીટર આપવાનો ટાર્ગેટ રખાયો છે અને આ સ્માર્ટ મીટર ફિટ કરાવવા માટે વીજ જોડાણ ધારકોએ કોઈપણ ચાર્જ ચૂકવવાનો રહેશે નહીં. સ્માર્ટ મીટર લેનારાઓ મોબાઈલ ફોનની જેમ સ્માર્ટ મીટરને રિચાર્જ કરવાનું રહેશે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની નવી આગાહી કરવામાં આવી ગઈ છે. હવામાન વિભાગની નવી આગાહી મુજબ આવનારા 5 દિવસ વાતાવરણ સૂકું રહેશે. દરમિયાન મિત્રો કમોસમી વરસાદની પણ શક્યતાઓ નથી. 24 કલાક બાદ 2થી 3 ડિગ્રી તાપમાન વધશે, એટલે કે ગરમી લાગશે અને 12 ફેબ્રુઆરીથી ઘણા રાજ્યોમાં વરસાદી મોસમ શરૂ થઈ ગઈ છે. છત્તીસગઢ અને મધ્યપ્રદેશમાં કરા પડવાનું એલર્ટ પણ આપવામાં આવ્યું છે.
12 અને 13 મધ્ય ભારતમાં અને 13થી 15 ફેબ્રુઆરીએ પણ ગુજરાત અને ભારતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહીઓ કરવામાં આવી છે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો શિક્ષણમાં નમો સરસ્વતી યોજનાની જાહેરાત કરવામાં આવી છે. વિજ્ઞાન પ્રવાહના અભ્યાસક્રમોમાં શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે આ યોજના અંતર્ગત ઉચ્ચતર માધ્યમિક શાળાઓના વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા ગરીબ અને મધ્યમ વર્ગના પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને ધોરણ 11માં 10,000 રૂપિયા અને ધોરણ 12માં 15,000 રૂપિયા મળી કુલ 25,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. આ યોજનાથી આગામી 5 વર્ષમાં વિજ્ઞાન પ્રવાહમાં વિદ્યાર્થીઓની સંખ્યા અંદાજે વાર્ષિક 2 લાખથી વધીને 5 લાખ થવાની ધારણા છે. આ યોજના માટે મિત્રો આવતા વર્ષે અંદાજે 400 કરોડ રૂપિયાનો ખર્ચ થશે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કૃષિ સાધનની સહાય માટે I khedut portal ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે અનેક સબસિડી યોજનાઓ ચલાવવામાં આવે છે. ખેડૂતોને વિવિધ પ્રકારના પાક ઉગાડવા માટે અનેક કૃષિ સાધનની જરૂરિયાત ઊભી થતી હોય છે. I khedut portal પર ખેડૂતોને કૃષિ સાધનની ખરીદી પર નાણાકીય સહાય આપવાની યોજના માટે ઓનલાઈન અરજીઓ માટે તારીખ 29 ડિસેમ્બરથી તારીખ 28 જાન્યુઆરી સુધી I khedut portal ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. તેની મિત્રો હવે તારીખ લંબાવવામાં આવી ગઈ છે. રાજ્યમાં પણ ખેડૂતો કૃષિ સાધનની ખરીદી પર નાણાકીય સહાય મેળવવા માંગતા હોય તેઓ I khedut portal ઉપર મિત્રો હજુ સુધી જેમણે પણ અરજી ના કરી હોય તે ખેડૂત મિત્રો અરજી વહેલાસર કરી લે, જેમના માટે I khedut portal ખુલ્લું મૂકવામાં આવ્યું છે. વધુમાં આ વર્ષે અરજીઓ મેળવવા બાબતે જે તે તાલુકાના નાણાકીય લક્ષ્યાંકની 110% મર્યાદામાં વહેલા તે પહેલાંના ધોરણે અરજીઓ ઓનલાઈન ન થાય તે મુજબ નક્કી થયેલ છે મિત્રો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.